મારું નામ ડૉક્ટર ચિરાગકુમાર વી મેંદપરા. હું અત્રેની જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પોરબંદર સંલગ્ન ભાવસિંહજી હોસ્પિટલ ખાતે બ્લડ સેન્ટરથી ઇન્ચાર્જ તરીકે આપને અપીલ કરું છું કે હાલ છેલ્લા કેટલાક દિવસોથી અમારા બ્લડ સેન્ટરમાં જે બ્લડની તીવ્ર અછત ઊભી થઈ છે, એના લીધે થેલેસેમિયાગ્રસ્ત બાળકો, સગર્ભા મહિલાઓ તેમજ એક્સિડન્ટ અને અન્ય જરૂરિયાતમંદ દર્દીઓને પૂરતા પ્રમાણમાં બ્લડ ઉપલબ્ધ થઈ શકતું નથી. તો આ અછતને દૂર કરવા માટે થઈને બ્લડ સેન્ટર તરફથી કરવામાં આવેલી રજૂઆતને ધ્યાનમાં લેતા શ્રી કેતનભાઈ ગજ્જર બાલા હનુમાન ગ્રુપ તરફથી એક મેગા કેમ્પનું આયોજન તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસના રોજ, એટલે કે આવતીકાલે સવારે સાત વાગ્યાથી કરવામાં આવે છે. સ્થળ છે સુદામા ચોક, પોરબંદર.
કેટલી બોટલની જરૂરિયાત છે અને ટાર્ગેટ શું?
અમારે સાડા ત્રણસો જેવી બોટલની જરૂરિયાત છે. તો પોરબંદરની જનતાને એક નમ્ર વિનંતી કે આગળ આવે અને રક્તદાન માટે સહભાગી બને. બને એટલા વધારે રક્તદાન કરીએ અને જરૂરિયાતમંદ દર્દીઓને લાભાર્થે આપણે એક આ યોગદાન આપીએ એવી મારા નમ્ર વિનંતી છે બ્લડ સેન્ટર તરફથી.